સ્થાયી સમિતિએ આજે સને 25-26નું રિવાઇઝ બજેટ 7,000 કરોડનું અને 26-27નું ડ્રાફ્ટ બજેટ 7,672.21 કરોડનું સામાન્ય સભામાં રજૂ કર્યું અને આજે સામાન્ય સભાએ બહુમતીથી આ બજેટને મંજૂર કર્યું છે. ખાસ કરીને બજેટની મુખ્ય હાઇલાઇટની વાત કરું તો કહી શકાય કે 16-18 કરોડથી 91-92માંથી જે યાત્રા ચાલુ થઈ કેપિટલ એક્સપેન્ડિચરની, એ 26-27ના બજેટમાં 2454 કરોડ સુધી પહોંચી છે. 2007થી 2025-26 સુધીની વાત કરીએ તો એવરેજ એક્સપેન્ડિચર 637 કરોડનું હતું, જ્યારે વડોદરા કોર્પોરેશનનું હાલનું જે બોર્ડ ચાલે છે, સ્થાયી સમિતિ, જેને ગત વર્ષે 1550 કરોડનું પેમેન્ટ કર્યું. આ વર્ષે 1800થી 1900 કરોડ ટાર્ગેટ છે. 23-24માં 1100 કરોડનું પેમેન્ટ કર્યું, એટલે કે 637 કરોડના એવરેજથી આજે 2400 કરોડ સુધીની સિદ્ધિ, એટલે કહી શકાય કે 3થી 4 ગણો કેપિટલ એક્સપેન્ડિચરમાં વધારો કરી શક્યા છે. વિકાસના કામો સ્વભંડોળ અને રાજ્ય કેન્દ્ર સરકારની આવકોમાંથી કરી રહ્યા છે. આ વખતનું બજેટ અંત્યોદય સર્વોદયને કેન્દ્રમાં રાખી વડોદરાનો સર્વાંગી વિકાસ થાય, ઇન્ક્લુઝિવ ડેવલપમેન્ટ થાય, ખાસ કરીને ગરીબ વર્ગના લોકોને પોતાના આવાસો મળે. આવનારા 5 વર્ષમાં 30,000 આવાસો બનાવવાના અને આવનારા 2 વર્ષમાં 10,000 આવાસો બને એ પ્રકારનો નિર્ધાર વ્યક્ત કરવામાં આવ્યો છે. પીએમ સ્વનિધિ યોજના થકી તમામ નાગરિકોને, જે લારી ગલ્લા ધારકો છે એમને લોન અને ક્રેડિટ કાર્ડની સુવિધા મળે એ પ્રકારનું બજેટ છે. એટલે અંત્યોદય પર વિશેષ ભાર આપવો, તમામ સ્ટેક હોલ્ડર્સ, ખાસ કરીને મહિલાઓ, યુવાનો, વડીલો, સ્પોર્ટ્સમેન, તમામ લોકો માટે કંઈક ને કંઈક પ્રાવધાન બજેટમાં કરવામાં આવ્યું છે. જે બજેટના ફાઇનાન્શિયલ એલોકેશન છે, ચારે ચાર ઝોનમાં સરકારે ઓજી વિસ્તારને વિશેષ પ્રાધાન્ય મળે અને વડોદરા શહેરનો સર્વસમાવેશક સર્વાંગી વિકાસ થાય, અલગ અલગ સેક્ટરનો વિકાસ થાય, world class climate resilient disaster proof infrastructure બને અને નાગરિકોનું એન્ગેજમેન્ટ વધે, નાગરિકોનો પોતાનો વિકાસ વધે માટે સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો. આ બજેટમાં વિશેષ પ્રાવધાન, વિશેષ પ્રાધાન્ય પ્રોજેક્ટ, પોલિસી અને મોનિટરિંગને આપવામાં આવ્યું છે. પ્રોજેક્ટ ઓરિએન્ટેશનમાં મોટા મોટા પ્રોજેક્ટો વડોદરા શહેરના નાગરિકોના હિતમાં રજૂ કરવામાં આવે છે. પોલિસી ઓરિએન્ટેશન અંતર્ગત જે અલગ અલગ પ્રકારની પોલિસી, ખાસ કરીને લગભગ 16 જેટલી પોલિસી આજે કોર્પોરેશન ઇમ્પ્લિમેન્ટ કરવા જઈ રહ્યું છે, જેમાં સ્ક્રેપ પોલિસી, કંડમ પોલિસી, Sports policy, cattle nuisance control policy, animal birth control policy, TDR policy, public health bylaws, encroachment free city policy, outdoor advertisement policy, street vending policy, parking policy, rain water harvesting policy, urban greening policy, heritage conservation policy, reuse of waste water policy, debt management policy અને માસ્ટર બોન્ડ રિઝોલ્યુશન. છ નવા ફ્લાયઓવર બનાવવાનું આયોજન છે. 78 રોડ અને 23 વોલ ટુ વોલ રોડ 490 કરોડના ખર્ચે બનાવવાનું આયોજન લીધું છે. 10 તળાવોના નવીનીકરણ કરવામાં આવશે. 250 જેટલી ઈ બસ માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવાનું આયોજન છે. પિંક ટોયલેટ મહિલાઓ માટે મોટી સંખ્યામાં બનાવવાનું આયોજન છે. Pink baby room, feeding room બનાવવાનું આયોજન છે. 14 વોર્ડમાં દરેક વોર્ડમાં એક એક એમ લાઇબ્રેરી બનાવવાનું આયોજન છે. આજવાનો સફારી પાર્ક ડેવલપ કરવાનું સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીની ગાઈડલાઇન પ્રમાણેનું આયોજન છે. ત્રણ નવા ઓડિટોરિયમ સમા, માંજલપુર, સેવાસી અને જે ગાંધીનગરનું ઓડિટોરિયમ છે, ગાંધીનગર ગૃહ, એને તોડી અને નવું બનાવવાનું આયોજન છે. ત્રણ નવા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ઈસ્ટ વેસ્ટ ઝોનમાં માંજલપુર, સમામાં બનાવવાનું આયોજન છે. જે સ્વિમિંગ પુલ છે એ પણ ચાર ઝોનમાં, દરેક ઝોનમાં એક એમ ચાર સ્વિમિંગ પુલ બનાવવાનું આયોજન છે. એક સ્વિમિંગ પુલ પાણીનું ટેમ્પરેચર કંટ્રોલ થાય એ પ્રમાણે બનાવવાનું આયોજન છે. 14 વોર્ડમાં યોગા સેન્ટર બનાવવાનું આયોજન છે. Garden, happiness garden, Zen garden વગેરે કન્સેપ્ટ આધારિત ગાર્ડન બનાવવાનું આયોજન છે. નાગરિકોની કમ્પ્લેન રિઝોલ્વ થાય એ માટે દરેક ઝોનમાં એક સિવિક સેન્ટર બનાવવાનું આયોજન છે. દરેક ઝોનમાં કોમ્યુનિટી હોલ બનાવવાનું આયોજન છે. દરેક ઝોનમાં વેજીટેબલ માર્કેટ બનાવવાના આયોજન છે. વીએમસીની આઇકોનિક બિલ્ડિંગ 150 કરોડના ખર્ચે બનાવવાનું આયોજન છે. છ નવા ફાયર સ્ટેશન ફાયરના સ્ટાફ ક્વાર્ટર સાથેના બનાવવાનું આયોજન છે. 50 નવી આંગણવાડી બનાવવાના આયોજન છે. દરેક ઝોનમાં એક મલ્ટી લેવલ કાર પાર્કિંગ બનાવવાના આયોજન છે. ખાસ કરીને એક મોડેલ સ્કૂલ બનાવવાનું આયોજન છે. દરેક ઝોનમાં એક એક લેબર ચોક બને, જેથી કરીને જે મજૂરો રોડ પર ઊભા રહે છે એમને શેલ્ટર મળી રહે, ફૂડ મળી રહે, આરામ કરવાની જગ્યા મળી રહે. ચારે ચાર ઝોનમાં વ્હીકલ પુલ બનાવીને પોતાના પેટ્રોલ સાથે કોર્પોરેશનના વ્હીકલમાં પેટ્રોલ ભરાવતા પેટ્રોલના ડીઝલના ખર્ચમાં પણ બચત કરી શકાશે. GIS base digital twin model, કે જે દરેક પ્રોજેક્ટ છે એનું વર્ચ્યુઅલ મોડેલ તૈયાર થઈ શકે એ પ્રકારનો 100 કરોડનો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ હાથમાં લીધો છે. એર ક્વોલિટી સુધારવા માટે રોડ સ્વીપર મશીન અને એન્ટી સ્મોક ગન્સ એ લેવાનું આયોજન છે. મિકેનાઇઝ સ્વીપર મશીન પણ આવનારા સમયમાં વધુ સંખ્યામાં લેવામાં આવશે. મિકેનિકલ શાખા દ્વારા જે કંઈ વાહનોની જરૂર હશે એ પ્રમાણેનું કામ કરવામાં આવશે. ખાસ કરીને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ ડેવલપમેન્ટ ઓફ સિટી માટે જે પ્લાન રજૂ કર્યું ત્યારે 20 વર્ષ પૂર્ણ થતાં આ વર્ષને અર્બન ડેવલપમેન્ટ યર તરીકે ઉજવી રહ્યા છે, ત્યારે રાજ્ય સરકારે અલગ અલગ મહાનગરોના અલગ અલગ પિલર ઉપર ડેવલપમેન્ટ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેમાં બેટર સર્વિસ ડિલિવરી, જેમાં પાણી પુરવઠા, સુએજ વ્યવસ્થાપન, પ્રાથમિક શિક્ષણ, આંગણવાડી અને ફાયર અને હેલ્થની સર્વિસને લેવામાં આવી છે. બેટર સિટીઝન એન્ગેજમેન્ટમાં વીએમસીની આઇકોનિક બિલ્ડિંગ હોય કે જે લોકો 150 કરોડના ખર્ચે બિલ્ડિંગ બનતા પોતાના વેરા ભરવા ડિપાર્ટમેન્ટના કામ માટે આવી શકતા. અર્બન મોબિલિટીમાં વધારો થાય, 6 જેટલા રોડ કોરિડોર બનાવી અને સિડનીની એડેપ્ટેબલ ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમ દ્વારા 6 જેટલા મેજર રોડ કોરિડોર મંજૂર કર્યું, જેથી કરીને ટ્રાફિક કન્જેશન થાય નહીં. જે મેજર એનાઉન્સમેન્ટ આપણે બજેટમાં કર્યા છે એમાં આવનારા 5 વર્ષમાં વડોદરા શહેર સ્લમ ફ્રી સિટી બને. વડોદરાની 6.5% ધરતી પર સ્લમ છે, જેને આવનારા 5 વર્ષમાં ક્લિયર કરવાનું આયોજન લેવામાં આવ્યું છે. આવનારા 10 વર્ષમાં 10,000 આવાસો બને એવું આયોજન લીધું છે. વડોદરા શહેરનું 17% ગ્રીન કવર છે, એને વધારી અને 20% જમીન ઉપર ટ્રી પ્લાન્ટેશન થાય એ પ્રમાણેનું આયોજન લીધું છે. વીએમસીના તમામ પ્લોટો પર બાયો ફેન્સિંગ થાય અને જીઓ ફેન્સિંગ થાય એ પ્રકારના આયોજન લીધા છે. તમામ પ્લોટોનું વેલ્યુએશન થાય જેથી કરીને પીપીપી મોડેલ અને ડિસઇન્વેસ્ટમેન્ટમાં સરળતા રહે. 14 નવી અર્બન પોલિસી, 16 નવી અર્બન પોલિસી બનાવી છે. સેલ બનાવ્યા છે કે સારું ગવર્નન્સ કરી શકાય. ટ્રાફિક સર્કલ અને રોડના રીડેવલપમેન્ટ લીધા છે. બ્લુ બોન્ડ 200 કરોડનો આવતા વર્ષે પાણીના સોર્સ ઓગમેન્ટેશન કરવા માટે કાઢવામાં આવશે. 4 સિટીના એન્ટ્રી ગેટ્સ બનાવવામાં આવશે. સિનિયર સિટીઝન પાર્ક દરેક ઝોનમાં બનાવવામાં આવે, ચિલ્ડ્રન પાર્ક દરેક ઝોનમાં બનાવવામાં આવે. 4 વર્કિંગ વુમન હોસ્ટેલ અલગ અલગ ઝોનમાં બનાવવામાં આવશે. 4 યુથ હોસ્ટેલ દરેક ઝોનમાં એક એક એ પ્રમાણે બનાવવામાં આવશે. કન્સ્ટ્રક્શન ઓફ ફ્લાયઓવર અને બ્રિજીસ કરવામાં આવશે. જે રોડના કોરિડોર છે એમાં પ્લાન્ટેશન કરવામાં આવે. ક્રોકોડાઇલ ઓબ્ઝર્વેશન ઝોન બનાવવામાં આવે. ભાયલી, સેવાસી અને છાણીમાં લિનિયર કેનાલ ફંડ ડેવલપ થાય. ગ્રીન કન્સ્ટ્રક્શન પ્રેક્ટિસ એડોપ્ટ થાય. વાઇબ્રન્ટ ગુજરાત, રિજનલ વાઇબ્રન્ટ ગુજરાતનું આયોજન લીધું છે. સિટી લોજિસ્ટિક પ્લાન રાજ્ય સરકાર જોડે કે 4 લોજિસ્ટિક ટ્રાન્સપોર્ટ નગર બને, જેથી કરીને હેવી વ્હીકલ વડોદરામાં પ્રવેશે નહીં. દરેક સિટીમાં એક એટ્રેક્ટિવ પ્લેસ ડેવલપ થાય એ આશયથી મોટું એક્વેટિક ગેલેરી 50 કરોડના ખર્ચે, લાઇટ એન્ડ સાઉન્ડ શો સુરસાગર અને ફાઉન્ટેન, મ્યુઝિકલ ફાઉન્ટેન આજવા નિમાણા ખાતે લગાડવાનું આયોજન લેવામાં આવ્યું છે. લગભગ 500 કરોડના ખર્ચે નવા વોટર સોર્સિસ બનાવવાનું આયોજન છે. જે વેસ્ટ વોટર છે, એસટીપીનું ટ્રીટેડ પાણી, એ વેચી અને 50 કરોડની આવક ઊભી કરવાનું આયોજન છે.
ખાસ કરીને વોટર સપ્લાયમાં 23 પ્રોજેક્ટ 844 કરોડના ખર્ચે મૂકવામાં આવે છે. સુવરેજ નેટવર્ક અને એસટીપીના લગભગ 22 પ્રોજેક્ટ 952 કરોડના ખર્ચે મૂકવામાં આવે છે. સ્ટોર્મ વોટરના મેનેજમેન્ટથી ફ્લડ પ્રિવેન્શન માટેનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વામિત્રીનું આગલા સ્ટેજનું ડેવલપમેન્ટ કરવામાં આવશે. ગૌરવ પથ અને 6 નવા રોડ કોરિડોર બનાવવાનું આયોજન છે. જે હેરિટેજ સ્ટ્રક્ચર છે એનો રિનોવેશન કરી અને એનો ઓલ્ટરનેટ યુઝ શું કરી શકાય એ માટે આયોજન કર્યું છે, જેનાથી ટુરિઝમને પ્રમોશન થશે. કોઈ પ્રકારની પોલિસીથી જે રોજબરોજનું કામ છે એ ખૂબ સિસ્ટમેટિક થાય, ડિસિપ્લિનથી થાય અને જવાબદારીથી થાય. પોલિસી પર્સિવરન્સ, પ્રોગ્રેસ, પ્રોસ્પેરિટી અને પીસ, આમ 5P મોડેલના આધારે વડોદરા શહેરના તમામ પ્રોજેક્ટનું નીતિગત રીતે મોનિટરિંગ થાય એ માટે અલગ અલગ સેલની રચના કરવામાં આવી છે, જેમાં સેલનું કામ પર્ટિક્યુલરલી એરિયા પર વધુ ધ્યાન આપવાનું હોય છે. ખાસ કરીને સ્થાયી સમિતિ દ્વારા કોઓર્ડિનેશન સેલ બનાવવાનું સૂચવવામાં આવ્યું છે. કોઓર્ડિનેશન સેલ એટલે અલગ અલગ ડિપાર્ટમેન્ટો વચ્ચે સંકલન થાય. કે કોઈ રોડ બને તો ગટર ડિપાર્ટમેન્ટ, પાણી department, storm water drain department, street light department, તમામ ડિપાર્ટમેન્ટમાંથી એનઓસી આવે કે હવે પછી આ રોડની નીચે કોઈ અંડરગ્રાઉન્ડ યુટિલિટી નાખવાની નથી. રોડ બનાવ્યા પછી લાંબા સમય સુધી રોડ ખોદવાની જરૂર પડે નહીં. આ કોઓર્ડિનેશન સેલ બનાવી અને એના નોડલ ઓફિસર બનાવી તમામ લોકોની એનઓસી બધા જોડે વિચાર વિમર્શ કરી અને લાંબા ગાળાના આયોજનો થાય અને વારે ઘડીએ રોડ ખોદવા ન પડે એ માટે આ કોઓર્ડિનેશન સેલ સૂચિત કરવામાં આવ્યો છે. એનર્જી એફિશિયન્સી સેલ, જે મોટરો બગડી ગઈ હોય ત્યારે લાઇટ બિલ વધારે આવતા હોય, 132 કરોડ રૂપિયા જેટલું કોર્પોરેશન પર લાઇટના બિલનું ભારણ છે, તો એ ઘટે એ માટે એનર્જી એફિશિયન્સી સેલ બનાવે છે. ટ્રાન્સપોર્ટેશન સેલ, આવનારા ભવિષ્યમાં વડોદરા શહેરમાં ઈ બસ, ઈ ચાર્જિંગ સ્ટેશન અને સાથે સાથે સીએનજી બસો, તમામ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવે ત્યારે ટ્રાન્સપોર્ટેશન સેલ કે એને લગતા જે વિશેષ કામગીરી છે એ જોવે. GISL, Geo Informatic System cell, એનાથી વડોદરા શહેરમાં જે અંડરગ્રાઉન્ડ યુટિલિટી લાઇન છે એ તમામ વસ્તુઓના નકશા અવેલેબલ રહે. આવનારી ફ્યુચર જનરેશનને ખબર હોય કે આ રોડ ઉપર કઈ જગ્યાએ પાણીની લાઇન છે, ગટર લાઇન છે, વરસાદી ગટર લાઇન છે, કોઈ જગ્યાએ ઓએફસી કેબલ છે, આ તમામ માહિતી આ જીઆઈએસએલ દ્વારા રાખવામાં આવશે અને ભવિષ્યમાં એનો ઉપયોગ થઈ શકશે. ફ્યુચરિસ્ટિક સેલ, વડોદરાનું ફ્યુચર કેવું હોય અને ફ્યુચરિસ્ટિક સેલમાં કયા કયા કામ કરવા જેવા છે એનું આગોતરું આયોજન કરવામાં આવે. હેરિટેજ સેલ, વડોદરામાં 128 જેટલી હેરિટેજ ઇમારતો છે જેને નોટિફાઈ કરી અને પ્રાયોરિટી અનુસાર જરૂરિયાત મુજબ ઓરિજિનલ હેરિટેજ સ્ટ્રક્ચર મેન્ટેન થાય એ રીતે એનું કન્ઝર્વેશન કરવાનું આયોજન કરવા માટે હેરિટેજ સેલ બનાવ્યો છે. ક્લાઇમેટ એક્શન પ્લાન, જે રીતે ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યો છે, ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે ક્લાઇમેટ એક્શન પ્લાન માટે ઇટલી સાઉથ એશિયા જોડે એમઓયુ કરી અને વડોદરા શહેરમાં જે બિલ્ડિંગ નવા બની રહ્યા છે એમાં કુલિંગ થાય, એમાં સ્માર્ટ એનર્જી એટલે કે ગ્રીન એનર્જીનો વપરાશ થાય, એસટીપીના થકી જે પ્રદૂષણ છે એ ઘટાડી શકાય, ગ્રીન હાઉસ ગેસ એમિશન ઘટાડી શકાય, પીવાના પાણીની, સોલર એનર્જીનો ઉપયોગ વધે, ઈ વ્હીકલનો ઉપયોગ વધે અને સમર દરમિયાન લોકોને લૂ લાગવાના કેસમાં જે આપણી પ્રિપેરનેસ હોવી જોઈએ હેલ્થની, એ પણ રાખવામાં આવે. આમ આ હીટ એક્શન સેલ પણ, ક્લાઇમેટ એક્શન સેલ પણ બનાવવામાં છે. Upgradation of cattle nuisance control policy અને એનિમલ ન્યુસન્સ કંટ્રોલ પોલિસીમાં ડિપાર્ટમેન્ટ ટ્રાન્સફર કરવો છે, જેથી કરીને ગાયની સાથે સાથે ગાય ભેંસના અલાવા રખડતા કૂતરાઓનું પણ વિશેષ ધ્યાન રાખવામાં આવી શકે. સ્ટ્રેન્થનિંગ ઓફ વિજિલન્સ સેલ, કોઈ જગ્યાએ ભ્રષ્ટાચારની તકલીફ હોય, ખરાબ ક્વોલિટીના કામની તકલીફ હોય તો વિજિલન્સ સેલને સ્ટ્રોંગ કરી અને તમામ તપાસો વિજિલન્સ સેલ મારફતે થાય એવું આયોજન કરવામાં આવ્યું છે. ક્વોલિટી કંટ્રોલ સેલ, જે કામ સ્પીડ એન્ડ સ્કેલથી થતા હોય, સારી ક્વોલિટીના, લાંબા ગાળા સુધી ચાલે એ પ્રમાણે થાય માટે ક્વોલિટી કંટ્રોલ સેલની રચના કરી. સીએસઆર સેલ, જે મલ્ટીનેશનલ કંપનીઓ છે એમને પોતાનું સીએસઆર એક્ટિવિટીથી જે કોઈ ડોનેશન આપવું હોય એના માટે એમને શ્રદ્ધા મળે એ રીતે 11 સેલની રચના કરવામાં આવી છે.